અને જે લોકોને આ ફરમાઈશના વિડીયો ઉતારવા હોય, ધાબામાં થઈ ગઈ છે ને આમ વિડીયો ઉતારી છે ને તો બધા એમને જોવે છે કે કઈ રીતે ઉતારી છે એમ બધા એમને જોવે છે. એટલે જો અમે અત્યાર સુધીના રીલ્સ એક રીલ્સ શૂટ કરી, જોજો તમે એને કેવી શૂટ કરી છે. અને આ ખજૂરભાઈ આપણા ભગવાન જેવા છે, કેમ કે બધાને મદદ કરે છે. બાકી ખજૂરભાઈ અમારા માટે કાલે પણ ભગવાન હતા, આજે પણ છે અને હંમેશા રહેવાના છે.
તો હેલો ડિયર ફ્રેન્ડ, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે મારા નવા જ વ્લોગમાં. બાકી બધાને જય માતાજી ભાઈ, જય રામાપીર. તો આજે તો ભાઈ સવાર સવારમાં જ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ભાઈ. અને જો ભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને જો હવે શીરા બેસવાની તૈયારી કરું છું. તો જો ભાઈ ગરમા ગરમ ચા બને છે દેશી ચૂલાનો ભાઈ. જો ગુડ મોર્નિંગ
Good morning,
બધાને કહી દો ગુડ મોર્નિંગ.
good morning.
તો જો ભાઈ સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ ને ભાઈ જો ભાઈ દેશી ચૂલાની ચા પીવા આવતા રહેજો ભાઈ. સરસ મજાની ચા બને છે દેશી ગાયના દૂધની. તો અમારે તમને ખબર છે ભાઈ ઘરના ઢોર છે એટલે ભાઈ ઘરના દૂધની ચા બનાવી છે, એટલે બહારનું લેતા નથી. ને તમારે કોઈને પીવો હોય તો ભાઈ આવતા રહો અત્યારે. બાકી હમણાં જવાનું છે ભાઈ કારખાને. તો ચાલો હવે ડાયરેક્ટ બપોરે મળશું, ત્યાં સુધી બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો આજે અત્યારે આપણે કારખાનેથી આવતા રહીએ છીએ અને આવીને સીધા જ ભાઈ ધાબામાંથી આવી જશે, કેમ કે ફરમાઈશનો વિડીયો પૂરો કરવાનો હતો. તો એ ફરમાઈશ પણ ઉતારી છે અને હવે એડિટિંગ થઈ જાય પછી ઇન્સ્ટાગ્રામ પર આવી જશે અને જેના માટે ઉતારી છે એને આપણે મોકલી પણ દઈશું. અને જે લોકોને આ ફરમાઈશના વિડીયો ઉતારવા હોય, કેવા જેવા ઉતારવા હોય એવા અમને કોમેન્ટ કરીને કહેજો, આપણે ઉતારી આપીશું ફક્ત સો રૂપિયામાં. અને બાકી જો ધાબામાં થઈ ગયું છે ને આમ વિડીયો ઉતારી છે ને તો બધા એમને જોવે છે કે કઈ રીતે ઉતારે છે એમ બધા એમને જોવે છે. અને અમુક અમુક હોય છોકરા હોય આમ જોડે રહેતા હોય વિડીયો જોતા હોય ને એમ બધા હે ને આમ રેડી પાડે, આમ નામ લઈને હાથ પાડે કે આ બાજુ જો, પછી આને જોઈને ગીત ગાવા મળે, એવું કરે છે છોકરા. એટલે જો અમે અત્યાર સુધીના રીલ્સ એક રીલ્સ શૂટ કરી, જોજો તમે એને કેવી શૂટ કરી છે. અને આ બાકી એક ફરમાઈશનો વિડીયો હતો એ પૂરો કર્યો. બાકી એ બીજો ફરમાઈશનો વિડીયો છે આપણે કાલ ઉતારવાનો છે, તો કાલ પાછા અહીંયા જગ્યાએ મળશું. ને અત્યારે જવાનું છે મારે રાંધવા માટે, કેમ કે આ રાંધવાનું મોડું થાય છે. સાંજે શાયદ ટિફિન મોકલાવાનું થાય, કેમ કે ગા વિયાણી છે એટલે ટિફિન મોકલવું પડે, વાડીએ રહેશે ધ્યાન રાખવા માટે, એટલે ટિફિન મોકલવું પડે. એટલે હવે હું જાઉં છું રાંધવા માટે. અને આ તો ધાબા માથે રે કે વી આવે મને નથી ખબર, બાકી હાલો હું જાઉં છું ધાબા માથે. ધાબા માથે હું તમારે ફરવાની છે તો હું જાઉં છું નીચે. બોલો આમ થોડીક ભૂલ થઈ ગઈ. ચાલો હું જાઉં છું બધાને બાય બાય, પાછા મળશું નીચે જઈને.
તો ભાઈ જો અત્યારે ભાઈ કારખાનેથી ભાઈ ઘરે આવીને ભાઈ ધાબામાંથી આવી ગયા ને અહીં આવીને એક રીલ્સ પણ શૂટ કરી છે. બાકી તમે ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ લેજો. અને આ એક વાત તમારી જોડે મારે શેર કરવી છે કે ભાઈ હમણેથી બહુ જ વિરોધ ચાલી રહ્યો છે. એ તો તમને બધાને ખ્યાલ જ હશે કે ભાઈ ખજૂરભાઈ અને ભાઈ કીર્તિનો, કીર્તિ પટેલ એમનો વિરોધ ચાલી રહ્યો છે. તો ભાઈ તમારે કોને સપોર્ટ કરો છો એ જરાક કોમેન્ટ કહેજો. બાકી જો આ નીચે જાય તાર કેવું છે કઈ?
કહેવાનું છે ને એનું વિશે તો કહેવાનું છે ને ભાઈ ખજૂરભાઈનું ને કીર્તિબેનનું છે, તો એમાં બધા બહુ એના વિડીયો ઉતારે છે ને ફાયદો ઉપાડે છે. એ લોકો આમ વિડીયો ઉતારીને પછી એ તો સમાધાન કરી વાળશે, અને આપણે બધા એમ એમ રહીશું. તો ખાસ કરીને ખજૂરભાઈને કહેવાનું કે એની જોડે સમાધાન ના કરે, કેમ કે જો એની જોડે સમાધાન થશે એટલે પબ્લિક છે કોઈ એની હારે રહેશે નહીં. અને આ ખજૂરભાઈ આપણા ભગવાન જેવા છે, કેમ કે બધાને મદદ કરે છે. બાકી બીજું તો કાંઈ નથી કહેવાનું, બસ એ બધા જો આ વિડીયો ઉતારીને મૂકે એટલે આપણે બધા એનું જોઈએ રાખવી, એટલે એને તેમાંથી પૈસા મળવાના છે. તો હાલો આપણે થોડાક પૈસા કમાઈ લેવી. તો હાલો તમે પણ ઉતારજો, ખાસ કરીને કીર્તિબેન અને ખજૂરભાઈનો વિડીયો તો ઉતારો, કેમ કે અત્યારે એનું બહુ જ હાલે છે અને એનું બધા બહુ જ જોવે છે. તો તમે ઉતારો, આપણો ભાઈ એ બધા પૈસા કમાવે તો આપણો શું વાંક, આપણે ઉતારવી. આપણે યુટ્યુબર છીએ તો બધા યુટ્યુબર મિત્રોને ખાસ વિનંતી, ઉતારો અને ખજૂરભાઈને આગળ આમ એને પણ સપોર્ટ કરો. ખજૂરભાઈને એમ થવું જોઈએ કે નહીં પબ્લિક મારી હારે છે, અને ખજૂરભાઈને પણ એમ કહેવાનું કે પબ્લિક બધી તમારી જોડે છે. બાકી કીર્તિબેનના વિડીયો જોઈને તો નાના છોકરા મોટા બધા બહુ જ બગડે છે, એટલે કીર્તિબેનને કંઈ તમારું કાંઈ નહીં હાલે, તમે વિડીયો ઉતારવાનો ખોટા આ બધું છે એ અફવા ફેલાવો છો એ બધી બંધ કરી દો. બાકી ખજૂરભાઈ અમારા માટે કાલે પણ ભગવાન હતા, આજે પણ છે અને હંમેશા રહેવાના છે. બસ.
તો ભાઈ તમે પણ જોઈ લીધું ને, બાકી ખજૂરભાઈને ભાઈ ફૂલ સપોર્ટ, ફૂલે ફૂલ સપોર્ટ આપણે ભાઈ ખજૂરભાઈને. અને મારી પબ્લિક એટલે કે મારી ફેમિલી સબસ્ક્રાઈબર મિત્રો ભાઈ જેટલા છે ભાઈ, તમે કોને સપોર્ટ કરશો ને એ કોમેન્ટમાં ખાસ કહેજો, કોઈ ભૂલતા નહીં. બાકી આપણા તરફથી તો ભાઈ ખજૂરભાઈને ફૂલ સપોર્ટ આજે છે, કાલે છે ને હંમેશા ખજૂરભાઈને સપોર્ટ રહે, કારણ કે ખજૂરભાઈ એક ગરીબોના ભાઈ ભગવાન તરીકે ગણાય છે. એટલે ગરીબોના આંસુ લૂસ્યા છે ભાઈ, ગમે એના ભાઈ ઘર બનાવી આપે છે ખજૂરભાઈ. તો ભાઈ આપણે સારા કામ જોઈને ભાઈ સારા વ્યક્તિને ભાઈ સપોર્ટ કરજો, આગળ ભવિષ્યમાં પણ આપણને કામ આવશે. બાકી કીર્તિ પટેલને તો ભાઈ રોજનું થયું ભાઈ, એને રોજ નવા નવા કોકની સાથે વિરોધ કરતી જ હોય. આપણે તો ભાઈ એવું કાંઈ જોયું નથી. બાકી આપણે ખજૂરભાઈનો વિરોધ ક્યારેય ન જોયો, આજ પહેલી વાર છે. એટલે બાકી ખજૂરભાઈ સાથે આખું પબ્લિક એટલે કે મીન્સ કે આખું બધા એટલે મીન્સ કે બધા એટલે ટોટલિંગ સભ્યો આવી ગયા ખજૂરભાઈના સપોર્ટમાં છે. એટલે ખજૂરભાઈ તમને પણ કહેવાનું કે ભાઈ મૂંઝાતા નહીં, બાકી અમે બધા તમારી સાથે છીએ. જ્યારે પણ વિરોધ થાય, ભેગું થવાનું થાય, સમર્થન થાય ત્યારે ભાઈ અમે તમારી સાથે જ ઊભા રહીશું. બાકી પાછું તો પડવાનું સાથે કીર્તિને થાય એ કરી લે, બાકી આપણે પાછું પડવાનું થતું નથી. તો ખજૂરભાઈને ફૂલ સપોર્ટ. અને આ કોમેન્ટ કરવાનું કહેજો ભાઈ, કોને સપોર્ટ કરો છો સબસ્ક્રાઈબર મિત્રો, એક કોમેન્ટ કરી દેજો ભાઈ ખજૂરભાઈ ગરીબોના ભગવાન છે, એમના માટે યાર સપોર્ટ, ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય ને તો યાર કોમેન્ટ કરી દેજો ખજૂરભાઈના નામની કે ખજૂરભાઈ ફૂલ સપોર્ટ. આટલું ભાઈ એક પ્લીઝ, કોઈ ભાઈ આપણે ભાઈ પૈસા નથી માગવા એમના, બાકી ખજૂરભાઈ માટે એક કોમેન્ટ કરી દેજો. ઓકે, તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહીજો. ખજૂરભાઈને ભાઈ ફૂલ સપોર્ટ હો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી ખજૂરભાઈ મૂંઝાતા નહીં. ચાલો હવે નીચે વહી જવી.
તો હેલો ફ્રેન્ડ, જો ભાઈ અત્યારે ભાઈ વાળું પાણી કરીને ભાઈ થઈ ગયા છે એવી હાવ નવરા ને ભાઈ એક જગ્યાએ સઠ્ઠી હતી ત્યાં પણ આપણે જઈ આવ્યા છીએ. મારા ઘણા ફ્રેન્ડ સર્કલના મિત્રો આવ્યા હતા વાકિયાથી ભાઈ, તો એ બધાને મળ્યા, આપણે બહુ મજા આવી અને સઠ્ઠીમાં પણ ગયા હતા. બાકી આજનો વિડીયો થોડોક લાંબો થઈ જશે એટલે ભાઈ એડજસ્ટ કરી લેજો. બાકી આજનો વિડીયો તમને કેવો લાગે એ કોમેન્ટ કરીને કહેજો. એમ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને આ ઓલું મેં કીધું એ ભૂલતા નહીં કે તમે કોને સપોર્ટ કરશો અને કોના પક્ષમાં છો ભાઈ, ખજૂરભાઈને કીર્તિ પટેલના. આ એક ખાસ ખજૂરભાઈ માટે કોમેન્ટ કરજો. બાકી આપણે તો ભાઈ ખજૂરભાઈના સપોર્ટમાં છીએ, બાકી તમે બધા કોના સપોર્ટમાં છો યાર પ્લીઝ યાર કોમેન્ટ કરી દેજો, ભૂલતા નહીં યાર. આટલું એક કામ કરજો, બાકી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. બાકી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી સાઈડમાં પેલું બેલ આઇકોન ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો હવે ફરી પાછા નવા જબરદસ્ત વિડીયો સાથે મળશું, ત્યાં સુધી બધાને બાય બાય ને જય માતાજી.